ભાવનગરમાં રહેતા શખ્સે પત્રકાર તરીકે ઓળખ આપી પરિવારનો વિશ્વાસ જીતી લાખો રૂપિયાનું સોનું ઓળવી ગયાની પીડિત પરિવાર દ્વારા જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરાઈ હતી. ભાવનગરમાં રહેતા પાર્થ રમેશકુમાર મહેતા નામના યુવકે ધંધામાં રોકાણ કરવાની લાલચ આપી પરેશભાઈ ભટ્ટી નામના શખ્સ પાસેથી કટકે કટકે સોનું તેમજ લોન મેળવી આશરે રૂપિયા સાત લાખ પચાસ હજારની છેતરપિંડી આચરી હતી. પરેશભાઈ ભટ્ટી દ્વારા આ મામલે જિલ્લા પોલીસ વડાને રૂબરૂ મળી લેખિત રજૂઆત કરાઈ હતી.
મારું નામ ભટ્ટી હર્ષદભાઈ ભીખાભાઈ છે અને મારો ભત્રીજો છે અને પાર્થ મહેતા કરીને એમનો દોસ્તાર આવે છે અને એ અમારા ઘરે આવ્યો કે મારે ખાસ પૈસાની જરૂર છે કાકા, એટલે હું લઈ જાઉં છું અને એ કે ઘરેણાં ઉપર લોન અમે અપાવી અને મને કે થોડાક દિવસમાં આપી દઈશ. અને મને બે ત્રણ ફેરી ભેગો થયો અને મારા મેલડીમાં એ ભેગો થયો અને મને કે હું તમને ગમે ત્યારે મેલડીમાંના સોગન ખાઈ ગયો, એ કે તમને ટૂંક સમયમાં પૈસા આપી દઈ અને બેંકમાં લઈ ગયો કે હાલો આજને જ છોડાવી દઉં. બેંકમાં હું એક કલાક બેઠો, આવ્યો જ નહીં, પછી જવાબ જ નથી દેતો. અને એ કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો, મને કોઈની બીક નથી અને તમારે જ્યાં દોડવું મેકજો તું મને પૈસા, એ કે તમે દવા પીજો, ગમે એ કરો, મને કોઈ કાંઈ નહીં કરે, મારામાં એટલી તેવડ છે, તમારે જ્યાં દોડવું ત્યાં દોડી લો. અને આવા કેટલા માણસોને ફ્રોડ કરે છે સાહેબ, અને જવાબ જ નથી દેતો. અમારા સાડા સાત લાખ રૂપિયા લઈ ગયા.